આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ શહેરમાં 2 દિવસમાં ત્રીજો એસટી બસે અકસ્માત સર્જ્યો છે. ગોધરા રોડ ઉપર એસટી બસ ડિવાઈડરમાં ભરાઈ ગઈ અને આગળનું ટાયર ફાટતા પાછળથી આવતી રિક્ષાનો ચાલક ગભરાયો છે. રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. દાહોદ શહેરમાં યમરાજાની જેમ બેફામ બનીને દોડતી એસટી બસો વારંવાર અકસ્માતો સર્જી રહી છે. વાહનોને તેમજ લોકોના જીવને જોખમ ઊભું કરી રહી છે. ગોધરા રોડ પર થયેલા બસના અકસ્માતમાં બસમાં સવાર મોટી સંખ્યામાં મુસાફરો ભરેલા હતા. જો મુસાફરોને અકસ્માત નડતો એક મોટી દુર્ઘટના ઘટી શકતી. મોટી દુર્ઘટના ટળી છે. રિક્ષાના ચાલકને અકસ્માત નડ્યો છે. બસનું ટાયર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાયું છે. 2 દિવસમાં ત્રીજી ઘટના. એસટી બસોના અકસ્માતની આવી ઘટનાઓને રોકવામાં આવે તે શહેરીજનો દ્વારા માંગ ઉઠી છે.
मैं सवारी लेकर आ रहा था, मेमू से रावडाल जा रहे थे। बस का टायर फटा था, उसकी प्रेशर से मेरी रिक्शा पलटी खा गई। ये इसी हफ्ते में तीसरा कांड हो चुका है ये।
तो आप क्या मांगते हो इसके लेके?
मेरा रिक्शा का रिपेयर करवा दे मुझे, और कुछ नहीं चाहिए उनसे। जो मेरा खर्चा आएगा वो दे दे मुझे।
और तो और आप कहाँ से कहाँ जा रहे थे?
रावडाल जा रहा था सवारी लेके, स्टेशन से आया था, रावडाल जा रहा था सवारी लेके।
कितनी सवारी बैठी हुई थी?
दो सवारी थी।
और उसको कोई को लगा है?
नहीं, उनके किसी के नहीं लगी।
और आपको?
मेरे पैर में और हाथ में लगी है।
आपका नाम?
दिनेश कुमार।